આ બાજુ નહીં, આ બાજુ નહીં.
ઓય કાં?
પેલા પેલી બાજુ.
ઓય ગયો તો?
એ બાજુ નહીં, ઓમ, ઓમ, ઓમ જા દે, ઓમ.
ઓય કાં?
ઓ, ઓ, જા દે સીધા.
આ અંદર આવી નહીં જોઈ?
ના, નહીં આવ, જા, સીધા જા દે.
અલે આ બે ચોકડીઓ પડી છે, શું કરશે હવે?
લ્યા, તારે. વાહ.
તું પાડ્યો ને?
આ બંધ નહીં થતું.
પાડ્યો તો ને?
આ ચોથી ટોચરું લઈને આવ્યું છો તું.
પેલા તું આખો જ ઓમ ના આવજે તું.
શું હ?
ઊભો રહેજે. આવું અડજુ તારે. આ કોક નહીં દે, એ નહીં? આ જોજો નહીં આ.
કશું નહીં તું.
આ હાથ તો ઉપાડ્યો ને.
તારા વાગે. તમે કોઈ કોણ કહેજો ખાલી
તું ઓળખી કોણ? પેલા કોણ? હેટ,
હું આ બધું
જો તું
હેટ, હેટ, હેટ. આ કોણ તું?
અને તમે કોણ?
પેલા વાગે બોલે ને તો તને દાદાને ગોળ ઉડાઈ મેલ્યો, દાદાને ભેળો ભેળો તને ઉડાઈ મેલ્યો પાછો.
ના બોલું હવે. એટલે તમને જે પેલા મારા લાખ રૂપિયા દોરો જાય
હવે ગોતો જ કર.
એ વાત સાંભળો.
છે,
લડ્યા વગર ગોતો જી બાજુ જોઈએ. પેલા ગોતો પછી લડજો.
તો એ એટલે
લાખ રૂપિયા દોરો જાય મારે.
એમને કોઈ લડે જડશે.
લાખ લાખ કરે ને તું મારે 50,000 નો દોરો નહીં ગયો.
સારું સારું.
હા, લડે જડશે હવે, લડે. પેલા નક્કી કરો કે આ બાજુ કે આ બાજુ, તમને ખબર બે માંથી એક?
પેલા આ બધા
ઓમના થશે, ઓમના.
શું ખાતરી કે એ બાજુ જ્યો થઈ રહ્યો?
કોઈ આટલા થાય ને એટલે પૂછો જ. તો પેલા બે બાઈક વાળા તમને ગયા.
એના બે ઓમના જ ગયા છે, મને ખબર ના.
હા,
ઓમના જ ગયા છે.
પેલી ત્યાં એવું ને એવું કરવા પડે. પેલી આપણે ઓમ નીકળી જાય, પેલા ઓમ જતા રહ્યા.
ના ના, ઓમના જ ગયા છે.
વાહ.
હા,
જો પેલા અમદાવાદ ઓટો મારતા ગયા તો પછી આમ જઈએ.
એ ઓમ જાય તો આગળ નીકળી જાય. તમે કેવી રીતે શું કરશો?
ના ના, ઓમના જ જઈએ પેલા.
એક ફોન કરો, તું આ બાજુ ને અમે આ બાજુ જઈએ.
હા
અમને ફોન કર, ફોન કરજે તરત.
હા, તોય ચાલે. તમે ફોન કરજો હોય તો તરત મને.
એકલો જતો ના ને મારશી હો.
હા હા, હવે ના પીવા નહીં.
હા,
ઓવે.
જા આગળ જા.
ઓના થાપ મેચી ગયો ને, પણ તું ખાલી જો ખાલી.
હા
પેલા ચોરાઈ ગયા છે હીરા દેવા મને થાપો દેવા આવતા હતા. વતાય તાર ખબર પડી કે હા હવે બીવાડા પછી. હવે ના જો પેલા ગોતવા.
ઓતન ના
ઓય, જા દે, ઓય, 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 ઓય. ઓય, જા દે, ઓય, આ બાજુ, આ બાજુ. ઓય, ઓય. જલ્દી, જલ્દી. જલ્દી આવતા નહીં. જલ્દી જાઓ દે.
દાદા
જલ્દી જાઓ દે.
બધા રાઈટમાં કઈ દે વધી હટતા જઈએ.
હા, ઓય મિલ દે, ઓય મિલ દે. બસ આટલા ઊભું કરી દે, બાઈક આટલા ઊભો કરી દે. ઊભું કરી દે જલ્દી. કોઈ આવતું તો નહીં.
જોઈએ
નહીં આવતું નહીં, જલ્દી.
બધી હેઠતા નીકળી ગયા હોય ઓય થઈને જાઉં.
જલ્દી હેડ. કી જાવ છે?
હા
લે હેડ તો નીચે. ઓય, ઓય.
જલ્દી કર, જલ્દી.
અલી દાદા.
અરે આ નહીં, ઈકન તું ઓમ હારે કરી, હારે કરી હોય નહીં. ઓમ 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 આ બાજુ જા છે.
ચાલો. વકન ચોકન.
પેલી પુરાની નહીં જોઈ?
પેલી.
પેલી મોર વાના મારી તને નતો લઈ ગયો આયો.
ઓય.
ઈકન છે, હેડ જોર જલ્દી.
એ ઉભરે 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 ઉભરે, તું હે, તું હે, ઓય.
હું થયું? હું થયું લ્યા પણ? હા, હું થયું પણ ક્યાં તો ખરી.
આ જો.
અરે આ તારી, આ તો સાકુ દાદાનું હો.
આ તન
આ સાકુ દાદાનું જ છે કે તાણી? હા,
ઉભર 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 ઉભર.
આ એને એમ નહીં કહેતો.
સાકુ દાદાને પાકી ખબર ને તને?
પાકી પાકા હું પાડીસો ને એવા ખભે આવ્યું.
હવે આ જ હતું ને તો ઉભો રહે, ઉભો જ જો.
ઓવા. અને આ તો સાકુ દાદા તો આ બાઈક ના ટાયર ના નહીં, આ નહીં પડી રહેલું. આ તો આ નહીં પડી રહેલું.
સાકુ દાદાને આખા ઉપાડીને લાવીએ.
આ ઇલાકો તો, આ ઇલાકો કેવો છે?
શું છે તે ઇલાકા?
ઇલાકો જો તું પેલા. મોય સાકુ દાદા એકલા નહીં હોય, એવાની આખી ટીમ હશે.
એવું છે એમ?
તાણી.
તો ખબર છે
ખબર છે ફાઈનલ.
કેટલા જણા છે કોઈ ખબર?
બે જણા હતા ને બીજી આખી ગેંગ હશે ઈવાની સાકુ દાદાની.
નકર સાકુ દાદા તો એકલાને ઉપાડીને હું લાવતો છું, મોટી તોપ છે.
જેવા તેવા નહીં, આવડું સાકુ લઈને ફરી.
આવડું સાકુ તું પાડી તું?
ઓવ. અને તરત ગળે હોય કણ પડાવી.
એવું છે તો ઉપર હું પેલા ફોન કરું.
આ લગાવજો પેલા. હાલ કે હાલ ના લાવી જા.
હલો, કેટલે?
હા, આ જો તમે મોકલો તો એમના જોઉં છું ગોત.
પાછો આય, પાછો આય, પાછો આય, પાછો આય.
ચમચે પણ પાછો આવું.
હા હા, એનો પતો મળી ગયો છે, જેટલા છે મેં ગોતી કાઢ્યું.
કેટલે આવું?
આપણે પેલી ચોકડી વળ્યા હતા ને, એ અમે જ્યાં ને રસ્તે ને રસ્તે ચેડીને ચેડે આય, જલ્દી આય.
હુવા હુવા. હા, તમે એટલે રોડ ઉપર જ છો?
અમે રોડ ઉપર ઉભા હતા રાહ જોઈનો, કારણ કે એકલા જેમ ફાયદો નહીં,
હા, રોડ ઉપર રહેજો હો. હુવા હુવા, જાતા નહીં, હું આવું એટલે જ જઈએ.
એનો અડ્ડો હોય જ લાગે છે.
ઈ વાળા માણસો હશે ને મરી નાખશી.
હાલ આવજો કે હાલ ના તરત.
હાલ હો,
અરે હા, એ હો.
હાલ તરત. આ સાકુ દાદા એ પગ નહીં બુકેડેલા હોય છે. આ નહીં, આ બધું
ઉપર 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 પેલા ઉઠે જઈએ આપણે.
ના દવાય.
ઉપર રહે, ઉપર.
એ ના દવાય કહું હું.
અલ્યા હું મોટી ટોપ છે, હું નહીં અંગા છે,
એ ના દવાય. આ બધે પેલા પૈસા જઈએ ત્રણ જણા.
પણ આપણે હોય તું વરાશીનું ગરમ હોય જોવું તો ખરા.
સારું. સાકુ દાદો હજી તો મર્ડર કરી નાખી તરત, તો વાર નહીં કરતા, એક મિનિટે નહીં જોતા.
મેં તો બહુ કાઠું કોમ છે,
કાઠું કોમ ડેન્જર એરિયા હાકો.
મેં તો જવાય એવું નહીં.
એવું આપણ જોજો, આ સાકુ દાદાનું જોજો.
હોય આ ભૂલમાં પણ આ ઉતાવળમાં પડી ગયેલું છે.
આ ઉતાવળમાં.
હા,
ઓય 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 ઓય,
એટલે.
કેમના ગયેલા હે?
આ ઓમના જે આ સાકુ દાદા પટ્ટો નહીં,
જમણા જ્યાં તો અમે જ ના પકડી દો.
તો લડ્યો આ પટ્ટો ઠાકુર દાદાનો પડે તો ને તમે ચેડી લો બધું, તમે બગાડશે, ચેડી લો.
આ શાક આ ઓયકમ પડ્યો તો. ઓવા તમારા જોડે બંદૂક ને તમે પેલા તો બાઈક લઈ લઈએ એમ કરો, પેલી બાઈક મૂકી દઈએ.
ના, શાંતિ તો રાખો, આ ઇલાકો ડેન્જર હે, તમને ખબર ના પડે. હું કોણ હું તમને નહીં ખબર હજી તો.
એવું ખબર તો.
શું ખબર હે? શું ખબર હે તમે?
કંકોડ.
હું કહું, અરે ભુવાને અડધો કોઈ બાઈક વાળો હશે નહીં રોડ ઉપર, અડધો હશે અંદર.
હા હા,
અને હવે બાઇક લઈને અંદર જઈએ બતાય.
લેડો તમે પેલું જવા દો.
હા, હું પહેલું જાતું, તમે મારી ચડી જજો પાછા. હો હા, હળો હળો ને બધું દાદો આ બાજુ મારી ચડી ચડી આ બાજુ.
સારું, તમે જવા દો પેલું. અલે આ તો હાવ હલ્યા, લઈ જજે લઈ જજે દાદો.
જા દે જા જા દે જા દે.
આ સાકુ દાદા રૂમાલ તમે પકડો.
લાઈન સાકુ દાદા ની આખા બધું અંદર
આ ખાડા એવા છે તો હો બા.
અરે આ તારી બરોબર, આ દાદાનું બાઇક નહીં લાગતું તમને?
તારે
હે, આ દાદાનું બાઇક નહીં લાગતું?
કોઈ બીજાનું નહીં લાગતું?
ના, પણ બીજો તો આવા ઇલાકામાં ના આવે યાર.
બીજાનું છે. ના ના, દાદાનું છે.
તું પાક્કો જોયો, નંબર જોયો તો?
નંબર તો નહીં જોયો મુએ, પણ બીજો મોણો હોય, બીજો મોણો હોય ને તો આવા ઇલાકામાં ના આવે.
પણ દાદાનું જ છે એ બાઈક.
ઓ ઓ, આ આર્યું બધેલું તું.
ઓ બોલશો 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 બોલશો.
દાદા ઉભા ઉભા ઉભા, એ આટલામાં જ ચોક હશે.
ઓય ફાડો તમે, ઓય ફાડો, હું જોઈને આવતો આટલામાં રહેશે દાદા.
વરાગજે ને ઉલાડી મેકસી દાદો.
હા હા,
ઓય ઓય ઓય
હા, ઓમને લાગતા, ઓમને નહીં, પીમાં કાઢો.
દાદો હમણાં ગયા છે.
તમે ચેડી લો, તમે મારે ચેડી લો બધા.
હા
અલ્યા તારી ઓય નહીં, ઓય નહીં લાગતા,
હા, દાદો ઓમ જ સીધા ગમે એ હોય.
ઓમ નહીં, ઓમ નહીં.
હા ના ના, ઓમ જ હશી.
હા યા, પેલી હવેલી નહીં, આ હોમેની હવેલી.
હા આ એને આ ઓમ દાદો ના હોય, ઓમ ના હોય કહું છું, ઓમ હશી દાદો.
મેં જોઈ આવો વારા ફરતી.
ચેડી લો, ચેડી લો. તમે એમાં છું, એમાં છું, એમાં છું.
ઓમ રેકા ને મહિના છીએ કે
સી સી ઇમલા સી.
અરે દાદો ના, દાદો નહીં.
દાદો નહીં?
એવું દેખાણું. અરે પેલા કોપીને ઓયડીને તો જે સકુ દાદા દેખાણું, મને એવું લાગ્યું. સી?
વાતો નહીં.
તો સકુ દાદા નહીં હોય કણ.
કોઈ નહીં.
આમ તો આ સાકુ દાદાની હવેલી નહીં લાગતી આ. આ તૂટેલી ફાટેલી હોય તો.
આ ઓમાં સકુ દાદો ના બેહી?
હા, એમાં બેહી. કોમન
સાકુ દાદો.
આ ઓમાં સકુ દાદો ના બેહી? આ નહીં બેહી એવું?
સાકુ દાદો શું ઢેફા ખાવા બેહી રે? ના રે, હોય જતા રહ્યા છે રે.
આ સાકુ દાદા, હેડો, આપણે હેડો.
માલ હાથમાં આવ્યો, સાકુ દાદો હોય ઊભો રે.
ઈ વાત સાચી.
તાણી હેડો હેડો.
આટલો.
બીજે જુઓ, આ તો આપણાને અવારસે ચડાવવા
પણ નહીં, આપણે ગોતવો તો પડશે જ.
તો ગોતવાનો તો છે જ નહીં.
સાકુ દાદા ના ગમે ત્યાં મેકો નહીં, લાખ રૂપિયા મારો દોરો લઈ ગયો.
અલ્યા, લાખ તારા વખત કે લ્યા કાકા.
અલ્યા, કોટા બોટા. અરે પેલું રહ્યું.
શું છે? સાકુ દાદુ?
સકુ દાદુ નહીં.
તાની
પુરાની હવેલી લાગે હ.
હું ચમકારી તું એ.
એટલે તાર જોડે બંદૂક છે ને કાચ ખબર હતી. પેલું રહ્યું સાકુ દાદુ ઈકણ જ લાગે.
પેલા પેલું તને ટપકાઈ જાય પાછો બોલતો નહીં વધારે નાખે.
હારું, હારું. હારું.
માં ચેડ ચેડી રે.
500 પાટણ મોડેલ ના ઓગણે 64 શક્તિ.